મોટી વિભાગ. હું અત્યારે હાલ અ, બામણવાડ ગામના દલાભાઈ મુળાભાઈ પરમારના ત્યાં આવેલો છું, ખેતરમાં છું. એમની આપણે Dhartivita, bhumivita એમ આપણું દરેક ખાતર વાપરીને એમની મગફળીનું વાવેતર કરેલું છે. તો કેવું રિઝલ્ટ મળ્યું છે એમને એમને અમે અમને આપણે પૂછી જોઈએ. કેમ છે સાહેબ, મજામાં?
નમસ્કાર, નમસ્કાર રમેશભાઈ, નમસ્કાર.
હા, તો આપણી ટીમેક્સની દવા આપણે કેવી લાગી આપણને?
ટીમેક્સની દવા એટલી મફળી જાડી છે કે મફળી ફોલાતી પણ નથી.
હા હા હા
ફૂલી જો, બોલો ફોલો.
ના, એ બોલતે બી પણ
મફળી ફોલતા એટલી આમાં ભરાવદાર છે, ફોલતા આ નખથી પણ ફોલાતી નથી
બરાબર.
હમ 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 હમ
એટલી. એમ વજન વજનમાં વજન વધારે પકડશે, કારણ કે આની અંદર તા ઉપજ પ્લસ વાપરેલું છે.
બરોબર, હા હા
Dhartivita, bhumivita, બાયોરક્ષક સાહીઠ, ઉપજ પ્લસ અને નીમ ઓઇલ, આટલી પ્રોડક્ટ્સ આની અંદર વાપરેલી છે.
નીમ ઓઇલ વાપરેલી.
આ પ્રોડક્ટથી મફળીનું ઉત્પાદન જોરદાર છે. આ દેખો સામે, આ દેખાય છે બરાબર.
હા હા બરોબર બરોબર.
મફળીનું ઉત્પાદન જોરદાર છે અને મફળીનું મફળી કોઈ મફળી આઘી એ કોઈ કોઈ પણ મફળી પોચી નથી, એમ પોચી નથી એટલે વજન સારું પકડાશે.
હા, પોચી નથી, કોઈ પોચી નથી. હા હા હા
ટીમેક્સથી રિઝલ્ટ સારું છે.
હા હા
આની અંદર કોઈ અમારા પેલો શું કે ફૂગે નથી આવી,
ફૂગે ફૂગે નથી આવી.
કોઈ પણ પ્રકારનો રોગ બીજો આવેલો નથી.
કોઈ રોગે નથી આવ્યો કે ફૂગે નથી આવી. અને અમે અમે આની અંદર આ મફળીની અંદર Teamex કંપનીની સિવાય બીજી કોઈ પ્રોડક્ટ્સનો ઉપયોગ કરેલો નથી.
ઓકે ઓકે ઉપયોગ કરેલો નથી.
પેસ્ટિસાઇડ કયો કે કેમિકલ કયો, કોઈ વસ્તુ વાપરેલી નથી.
હા,
અને આ રિઝલ્ટ ટીમેક્સથી ટીમેક્સને આભારી છે, ટીમેક્સને આભારી.
બરોબર બરોબર. તો આપણે બીજા ખેડૂતોને પણ આપણે અ, મદદ કરીશું.
હા, આ બીજા ખેડૂતને પણ જો વાવવું હોય તો આના આના જેવું કોઈ રિઝલ્ટ નહીં મળે.
હા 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 બરોબર, સરસ. તો આપણે બીજા પણ ખેતરમાં બીજું વાવણીમાં પણ ઉપયોગ કરવાનો છે ને?
હા, બીજી વાવણી આની અંદર હવે આ મફળી કાઢીને આની અંદર તમાકુ વાવીએ છીએ. પંદર વીઘા તમાકુ આવે છે, પંદરથી વીસ વીઘા ટોટલ એ Teamex કંપનીની પ્રોડક્ટ્સનો ઉપયોગ કરવાનો છે પંદર વીસ વીઘામાં.
બરોબર બરોબર બરોબર.
પાયામાંથી ટીમેક્સનો ઉપયોગ કરવાનો છે.
Okay okay okay.